માતા આંદોલન કોઈ પણ વસ્તુને રાષ્ટ્રીય દરજ્જો મળે એટલે એનું સંરક્ષણ કરવાની જવાબદારીનો એક કાનૂન બને છે. જેમ રાષ્ટ્રધ્વજ છે તો એનો એક ફ્લેગ કોડ છે અને રાષ્ટ્રધ્વજનું અપમાન થાય તો સજા થાય. તમે ગૌવંશ હત્યા પ્રતિબંધ અખિલ ભારતીય લેવલે નથી કરી શકતા તો કમસે કમ ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે તો એનો એક કોડ બને અને ગાયનું અપમાન કરે એને પણ ગુનો લાગુ થાય અને ગૌવંશનું સંરક્ષણ થાય. એના માટેનો આ પ્રયાસ સેંકડો વર્ષોથી ચાલતો હતો અને એ પ્રયાસ ભારતની આઝાદી પછી પ્રબળ બન્યો. ઓગણીસો છાસઠમાં સંસદનો ઘેરાવો થયો, કરપાત્રીજી મહારાજના નેતૃત્વમાં આંદોલન થયું, તમામ સમાજો, તમામ પક્ષો અને તમામ સંપ્રદાયો એને ટેકો આપેલો હતો. એ આંદોલન પડી ભાગેલું, ફરી પાછું એ આંદોલન પુનર્જીવિત થયું છે અને આ સ્વયંભૂ આંદોલન છે, કોઈ એક સંસ્થા આંદોલન કરી રહી નથી, સમગ્ર સંતો એનું નેતૃત્વ કરે છે. ચારે ચાર પીઠના શંકરાચાર્યોના આશીર્વાદ છે. ગુજરાત.